સાહેબ નેકળ.
એ કિરણ, કેટલો લાગે ચોકડી તો લેતો નાખે.
ઠીક છે. ચોકડી જ્યાં છે એમ, પણ પેલો જીગો હમણાં ઘણો હાથ વળી ગયો હવાર.
ઓય, એ તો એ તો જીગો આવે એટલે હું સમજાવું હમણાં.
એવું છે.
ઓય, જીગાની ગામમાં રાઈડ ખૂબ આવે, જીગાના માણસો ખૂબ લઈને આવે છે.
હેલો.
હા,
એ ભાઈ, ઓમાં માથા ભારે નું ઘર ચો આવ્યું?
છે માથા ભારે?
એક છે ને તમારા ગામમાં માથા ભારે,
એટલે આ તું શું?
એ માર ભાઈને થાપુ મારીને ગયો અમારો બેટો.
એટલે તમારી એમ મારવા હે એમ?
ઓ એને મારે મારવા, હાથ પગ ભાગવા એને.
ખબર તો હે કયો માથા ભારે હે, પણ હું કહેવું નહીં.
કેમ
ના, એમ ના કહેવાય ને.
કો કો અને હાથ પગ ભાગવા
પાહે પાહે મને મારે ને હીરો પાહે.
ના મારે, મને નોમ તો હાલો તો ઘર આવ્યું છે એનું.
ના ના, એમ એમ ના કહેવાય ને ભાઈ. તમે તમારે ગોતી લો તમારી રીતે.
હારો મારો બટો ખરા માથા ભારે છે હો.
હા રાહુલજી, શું થયું?
આવો જીગા. આ તમારા ગામમાં રાડી તમારી ખૂબ જીગી એવી વાત સાંભળી હતી મેં.
હા હા, શેની રાડ્યું?
આ પેલા વઢાન તમે ગામમાં કોક માર્યો છે, અમારા બે થાપ મારી છે.
ના ના, એ પણ એ તો હવે એના લખણ એવા માર ખાઈ જ ગયે.
આ પણ તમે ગામમાં ખૂબ માથા ભારે થઈ ગયા હમણાં. ના
ના ના, હમણાં ની તો મેટરોમાં નામની થોડી વધી ગઈ છે.
મેટરો નહીં, તમે લુખાગીરી ખૂબ કરો છો હમણાં.
ના ના, એ તો હવે જેવા હારે તેવું રહેવું પડે.
ના પછી કોક દાડો કોક હમા માથા ભારે મળી જાય પછી જડશો નહીં ગોત્યા.
તમને નથી રાહુલજી ખબર નહીં ભાઈ, ગામમાં માથા ભારે હું એકલો જ છું.
એ તો ગમ
મેરા બાપ ભી બદમાશ હે ઓર મેં ભી બદમાશ હું.
એ તો બાબા તો સીધા હતા,
કોઈ સીધા ના હતા, એ બદમાશ જ હતા.
એ તો બદમાશ હતા, સીધા હતા. તાર તો તમે આવા છોકરા મોટા કર્યા છે. તો
એટલે તમે ગોળ ગોળમાં જ વાતો ભમાવા પાસે સીધા પોઈન્ટ ઉપર આવજો. કેવા શું માંગો તમે?
તમારી ગામમાં રાડ્યો વધી ગઈ એટલા માટે અમે આ બધું કર્યું છે.
એટલે ગામમાં રાડ્યું તો વચ્ચે, પણ તમે હવે માપી રહેજો ના કે ભાઈ તમને પાસે મારે હાથનો તો હું છૂટો છું જ પાછો.
એવું માથા ભારે થઈને ફરવું જ છે કે એટલું જ કે?
હા હા, હું ગામમાં માથા ભારે થઈને ફરશું ફરશું ને ફરશું જ.
હા, તાર ફરો તાર ચાલો.
સારું હેડો.
હા ભાઈ, ઓમા ઓમા ભાઈ, તમારા ગામમાં માથા ભારે માણસ કોણ?
માથા ભારે તો તમને હું કેવો લાગુ શકલથી?
હા તો સાચું કહું તો કાર્ટૂન જેવા લાગો હો.
હા, એટલે હમણાં તમે હમણાં હે ને હાથનો છૂટો ખોટે હમણાં માર ખાવો પડે.
તો કહો ને યાર, ગામમાં માથા ભારે માણસ કોણ?
એટલે આ આખા ગામમાં માથા ભારે મોણા ગણો ને તો હું એકલો.
હા એમ ડાબડી મોટા તું તું તને કીધું
હા, હું એકલો માથા ભારે. હા, હું હું ડાબડી મોઢા કેમ કીધું તે? ડાબડી મોઢા કેમ? પણ શું કર્યું મેં? પણ બાપુ શું થઈ ગયું?
માર ભાઈને મારે,
પણ મેં કેમ મારો? પણ પણ મેં કેમ મારો?
અરે માર ભાઈને
સંજયભાઈ, ભાઈ ભાઈ ભાઈ, ના ના ના.
પણ ભાઈ અમે કરીશું, મારો ઓક્સિજન મને તમે મારો હો. પણ પણ મેં કોઈને નહીં માર્યો.
તે માર ભાઈ મારીને ગયો છે ને. માર ભાઈ મારીને ભાઈ જૂઠું બોલે.
ચિયો ચિયો તમારો ભાઈ, ચિયો ચિયો તમારો ભાઈ, ચિયો ચિયો તમારો ભાઈ.
પણ મેં કોઈ મારે જ નહીં.
માર ભાઈ પીલી બંડી વાળો,
ચિયો પીળી બંડી વાળો?
માર ભાઈ પીલી બંડી વાળો.
ઓવે ઓવે ઓવે.
પણ મેં કોઈ નહીં માર્યો પીળી બંડી. તમે એને પકડો ના કઈ મારશે મને.
એટલે માર ભાઈ મારી ગયો તો જૂઠું બોલે
ના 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 ના.
પણ મેં કોઈ નહીં માર્યો.
હે?
હા, મેં કોઈ નહીં માર્યો.
તને આ વખતે હું જતો કરું છું, હલકા પડે ને શું જતો કરું.
હા, પણ મેં કોઈ નહીં માર્યા. પણ
આ વખતે તો જતો રહું છું, હલકા પડે ને હમું નહીં આવે.
આ તો તમે આઈ ગયા ના કે હું એને પાસે ભમાઈ ગયો ખત.
એ હું થોડો લેટ પડ્યો તો તમારા ભૂકા નીકળી જોત.
આ તો બાર ગામ નો હતો એટલે હું ના આડ્યો, ના કે પા હાથનો તો હું એ છૂટો જ છું પાછો. પણ મારે મને જ ખબર નહીં પડતી કે આ પીળી ટી શર્ટ વાળો કોણ, આ એનો ભાઈ કયો. મેં કોઈ માર્યા જ નહીં તો આ મને આ વગર નથી મારીને જતો મારો છે.
લે એ તું નહીં ભાળતો, હું તો મારા સાઈડે હેડ્યો આવું છું.
એટલે ભાતો નહીં. હું મારા સાઈડે આવતો, તું કાંઈ આવતો આમ દેખાય ના તને.
એટલે તું ચે હેડ્યો આવે છે? લે કેમ મારા છે? લે તું એટલો પાર વાળો હોય ને તો ઉભો રહેજે, હું મારા ભાઈને લઈને આવું હમણાં.
ગામમાં હું માથા ભારે છું.
એટલે તું માથા પારે તારા ઘરનો, હમણાં લઈને આવું મારા ભાઈ.
મારે હાલ કોમ છે, તું બાજુના ગામનો છું ને આવજે રહો.
હા, ને આવું તારા ઘરે.
હા, મારે હાલ કોમ છે.
હા જા.
હવે પેલી ટી શર્ટ વાળા મને ખબર પડી ગઈ હવે કોણ હતો એ. જીગરભાઈ, ઓલા માથા ભારે માણસ ગોતતો હતો ને, હું જ છું.
હા, કેમ એટલે માથા વાળો માણસ તમે?
પીળી બંડી વાળા મેં જ માર્યો હતો.
અલ્યા પણ પીળી બંડી વાળા તમે છો છો થાપો છોડી, પણ એનો એડ્રેસ ચાલવાનો આવતો તમારે.
મેં ના, મને ખબર નથી કે તે ઘરે આવશે રો.
પણ એમ કહું કે તમે ગોમમાં માથા ભારે ચેમ ના બની ગયા? મને ખબર કે ગોમમાં માથા ભારે તમે, હું તમને લઈને આવો. મને શી ખબર કે તમે મારીને આવ્યા છો.
કહેતા કે જે ઝઘડો કરે ને એ જ બધું પટાઈ નાખવાનું.
હમ મને કીધું તું કે શેર માથે હવા શેર હોય છે, એટલે હવે હું એ સમજી ગયો કે ગોમમાં આપણે માથા ભારે બનીને ફરવું નથી, બસ શાંતિ છે જીવવું છે.